નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ બોર્ડ પરીક્ષાના રિઝલ્ટ અંગે એક મહત્ત્વના ન્યૂઝ સામે આવ્યા છે, એ ન્યૂઝ આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ચાલુ સાલે ધોરણ દસની જે બોર્ડ પરીક્ષા લેવાઈ ગઈ એની ઉત્તરવહીઓની મૂલ્યાંકન કામગીરી એ પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે તમારા માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ એ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને તમારું બોર્ડ પરીક્ષાનું પરિણામ એ એપ્રિલ મહિનાના અંતિમ અઠવાડિયામાં જાહેર કરવાની શિક્ષણ બોર્ડ દ્વારા પૂરેપૂરી તૈયારીઓ દેખાઈ રહી છે. આ ઉપરાંત બીજા પણ એક મહત્ત્વના ન્યૂઝ છે, એ ન્યૂઝ આપણે જોઈએ તો દર વર્ષે ધોરણ દસ અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા એ જુલાઈ મહિનામાં લેવાતી હતી, એની જગ્યાએ આ વર્ષે રિપીટર વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા એ જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે. એમાં ધોરણ દસમાં આ વખતે ત્રણ વિષયમાં નાપાસ હોય એ વિદ્યાર્થી આ પૂરક પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં ફેલ હોય એ વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ બાર સાયન્સમાં તમામ વિષયની પૂરક પરીક્ષા વિદ્યાર્થી આપી શકશે. તો આ એક મહત્ત્વના ન્યૂઝ હતા. તો વિદ્યાર્થી મિત્રો, જો કોઈ વિદ્યાર્થીને એક, બે કે ત્રણ વિષયમાં નપાસ થયો હોય તો એનું વર્ષ ન બગડે એ હેતુથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ દસમાં ત્રણ વિષયમાં નાપાસ હોય એ વિદ્યાર્થી પણ જૂન મહિનામાં જે પૂરક પરીક્ષા લેવાવાની છે એમાં એ વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપી શકે છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.